Welcome back ખેડૂત મિત્રો, હું તેજસ ગામિત. આપણે ફરીથી બબલીના પ્લોટ પર આવેલા છે અને આ બબલીનો પ્લોટ છે બારડોલી, પ્રોપર બારડોલી. ફાર્મરનું નામ છે દિવ્યેશભાઈ. આપણે આગળ વિડીયો પણ બનાવ્યો છે કે એમણે જમીન ઉપર પણ ચોળી બનાવી છે. એનો આ એમનો આ ઓલ્ડ પ્લોટ છે, એટલે કે પંદર વીણી થઈ ચૂકેલી છે. સાડી ચારસોથી પાંચસો મણ ઉત્પાદન લઈ ચૂકેલા છે આ દિવ્યેશભાઈ. અને એક દિવસ છોડીને એક દિવસમાં પચીસ મણ જેટલી ચોળીનો ઉતારો છે. પાંચથી છ હજાર સીડ એમણે અહીંયા નાખેલા છે અને એમનું આ આપણે પ્લોટ જોઈ શકીએ છીએ, એની ગ્રીનરી આપણે જોઈ શકીએ છીએ. અને આ બ્લોબલીનો પ્લોટ આપણે સારી ચાકરી રાખીએ તો સાતથી આઠ મહિના ચાલે છે અને લોંગ ટાઈમ ઉત્પાદન ધરાવતું સીડ્સ એટલે બોબલી, બરાબર? તો આ બોબલીના સીડ્સ માટે તમે સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે તમે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ ઉપર સંપર્ક કરી શકો છો. અને જબરજસ્ત ચોળી છે, જબરજસ્ત ઉત્પાદન ધરાવતી, અને આજે એપ્રિલના મહિનામાં ફૂલ ગરમીમાં પણ જબરજસ્ત પ્રોડક્શન આપે છે. તેવી જ રીતના ઠંડીમાં પણ જોરદાર પ્રોડક્શન આપે છે. Thank you, welcome.